સુરતના પુના વિસ્તારમાં ડોક્ટરોની બેદરકારી સામે આવી છે. એક પરિવારે દીકરી તો બીજાએ વહુ ગુમાવી છે. ગર્ભવતી મહિલાનું હોસ્પિટલના બિછાને મોત થયું છે. જુડવા બાળકો જન્મ્યા બાદ માતાનું મોત નીપજ્યું છે, જ્યારે બંને બાળકો સારવાર હેઠળ છે. નિકિતા ગોસ્વામી નામની મહિલાના મોતથી પરિવારમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સદવિચાર હોસ્પિટલના ડોક્ટર વીણા કંડેલ સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત થયું હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. મૃતદેહને સ્મીમેર હોસ્પિટલ પીએમ અર્થે લાવવામાં આવી રહી છે. મૃતકના પરિવારજનોએ ન્યાય મળે નહીં ત્યાં સુધી લાશ સ્વીકારવાની મનાઈ કરી છે.
ગઈકાલે રાત્રે એક ઘટના 1/12/2025ને પુણાગામ વિસ્તારમાં આવેલી સદવિચાર હોસ્પિટલ કે જ્યાં ડિલિવરી સમયે પરિવારજનોના આક્ષેપ પ્રમાણે ડૉક્ટરની બેદરકારીથી એક 30-32 વર્ષના મહિલાનું સગર્ભા બહેન કે જેની ડિલિવરી સમયે હોસ્પિટલના ડૉક્ટરો અને સ્ટાફની બેદરકારીથી એમનું મૃત્યુ થયેલું છે. ગઈકાલે રાત્રે 5:30-6 વાગ્યાથી લઈ રાત્રે 1:30 વાગ્યા સુધી પરિવારજનો, પોલીસ પ્રશાસનથી લઈ તમામ હોસ્પિટલ પર હાજર હતા. હોસ્પિટલમાં એવી બાહેધરી આપવામાં આવી કે ગઈકાલે એટલે કે આજે એફઆઈઆર કરી અને પછી જ તે તમને આગળની કાર્યવાહી માટે પોલીસ પ્રશાસન સપોર્ટ કરશે. ગઈકાલેથી લઈ અત્યાર સુધીમાં હજી સુધી એફઆઈઆર કરવામાં આવી નથી. પોલીસ પ્રશાસનને અમે એક નિવેદન કરીએ છીએ કે આ ગરીબ સાધુ સમાજની આ દીકરીને ન્યાય માટે સૌપ્રથમ એફઆઈઆર કરવી ખૂબ જરૂરી હોય. સમાજમાં આક્રોશ છે. હાલ જલ્દીથી જલ્દી એફઆઈઆર જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી પરિવારજનો આ બોડી સ્વીકારવાલ છે નહીં. વિશેષ કહેવાનો માધ્યમ ખાલી એટલું જ છે કે પરિવારજનને ન્યાય આપવા માટે જે ઘટના આ ઘટિત થઈ છે, આ ઘટિત ઘટના આગળ પણ ન બને અને કોઈ પણ પરિવાર સાથે આ ઘટના ન ઘટે એના સંદર્ભે કડક પગલાં લેવામાં આવે. વિશેષ પોલીસ પ્રશાસન પાસે એટલી જ માંગ છે કે જ્યાં સુધી એફઆઈઆર આપ દર્જ નહીં કરો ત્યાં સુધી અહીંયાથી બોડી સ્વીકારવામાં નહીં આવે.
ઘટનામાં એમ છે કે 8મો મહિનો બેઠો મારી બેનની ભાણકીને અને અમે ત્યાં દાખલ કરી એને, બરોબર છે. અને મેડમ એમ કીધું કે એને સીઝર કરવું પડશે. રિપોર્ટ કરાવ્યા તો અમે કીધું કે તમે થોડીક વાર ખમો, તો કે ખમા નહીં, બરોબર છે. તાત્કાલિક એને કે અમારે સીઝર કરવું પડશે. અમે સીઝરમાં લઈ ગયા એને. 6:30 બાળકને, બે બાળકને જન્મ આપ્યો. 6:30 પાછા મેડમ 6:45 નીકળી હોતન ગયા. પછી આ મેડમની બે દરકારી છે. મેડમને જવાય નહીં ને, અમારી પેશન્ટને હોપ્યા વગર મેડમ નથી જવાતું નથી, બરોબર છે. તો આ કયા કારણે અમારે ન્યાય જોઈએ, બીજું કાંઈ નથી જોતું, અમારે ન્યાય જોઈએ. ન્યાય સિવાય બીજું અમારે કાંઈ, એટલે ક્યાં સુધી બોડી સ્વીકારવામાં નહીં આવે મારે.
કઈ હોસ્પિટલ છે?
સદવિચાર.
શું મેડમ નામ ખબર?
વીણા વર્મા કંડેલ.
આગળ હવે શું કરવાનું?
હા, અમારે ન્યાય જોઈએ, બીજું કોઈ વસ્તુ નથી જોતી. અમારે ન્યાય જ જોઈએ. પેશાબની નળી નથી મૂકી ક્યાં સુધી અજનાર પેશન્ટ તડપતું હતું, બરોબર છે. એને ઓક્સિજન ઘટતું હતું, ઓક્સિજન ઘટતું હતું તો એને ઓક્સિજનની નથી એનો ઓલી મૂક્યું કે નથી એને પેશાબની નળી નાખી કે કોઈ વસ્તુ નથી કરી એને.
કોઈ એફઆરઆઈ નથી?
નહીં, પોલીસનો સાથ સહકાર નથી અમારા પર.
કાનાભાઈ મેર, Divyang News, Surat.